નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં યુવક બાઇક લઈને પડતા રસ્તા પરના દબાણ દૂર કરવા માટે અપીલ કરવામાં આવી. દાહોદ જિલ્લા ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં એક યુવાન પોતાની માતા સાથે બાઇક પર નીકળ્યા હતા, ત્યારે લીમડી ગામના ડબગરવાસ ફળિયામાં જતા મોદી નાસ્તા હાઉસ નામની દુકાન આગળ પડી જતા બાઇક ચાલકને સામાન્ય ઈજા પહોંચી, જેને લઈને યુવક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે લીમડી બજારમાં ગોધરા રોડ પરથી ડબગરવાસ ફળિયામાં જતા રસ્તા પર જ આવેલી મોદી નાસ્તા હાઉસ નામની દુકાન માલિક દ્વારા દબાણ કરીને રસ્તા પર ઓટલો બનાવી અહીં દુકાનની હદ બહાર રોડ પર ઘરેલું ઉપયોગ માટેના ગેસ કનેક્શન સાથે સગડી જોડી તેના પર કઢાઈ મૂકીને નાસ્તો બનાવવામાં આવે છે. તેના કારણે અહીંથી અવરજવર કરતા લોકોને હાલાકી પડે છે. યુવક દ્વારા કહેવામાં આવ્યું કે હું અને મારી માતા એ જગ્યા પર કઢાઈમાં પડતા પડતા બચી ગયા અને કઢાઈથી થોડાક જ અંતરે પડ્યા. યુવક દ્વારા Media સમક્ષ રજૂઆત કરવામાં આવી કે લીંબડી ગ્રામ પંચાયત તાત્કાલિક ધોરણે આ પ્રકારનું દબાણ હટાવવાની કાર્યવાહી કરે તેવી માંગ યુવકે કરી છે.
આજે હું હમણાં લગભગ ત્રણ સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ, ટાઈમ બરાબર ખબર નથી, પણ હું ત્યાં નીકળ્યો હતો ત્યાંથી મારી મધરને લઈને. અને ત્યાં આપણે જે નવા બજારમાં આપણે જે આપણે નીકળે છે સામે નવા બજારના અંદરથી, અને ત્યાં સામે સામે આપણે જે ડબગરવાડાની લાલબાઈ મંદિરવાળી જે ગળી છે ત્યાં આપણે નીકળે, ત્યાં મોદી આપણે જે ચોપડાવાળા છે એના જોડે મોદી જે આપણે નાસ્તા હાઉસવાળા છે ત્યાં આપણે સાંકડી ગળી છે, અને ત્યાંથી મારે નીકળવાનું થયું. અને ત્યાં ત્યાં એટલી બધી સાંકડી જગ્યા છે તોય રસ્તો આપણે કશું છે નહીં. અને ત્યાં એ લોકોએ એમની જગ્યા, મતલબ કે જે દુકાન છે એમની, એની દુકાનની બહારની હદ પાર કરીને ત્યાં એ લોકોએ કઢાઈ રાખેલી હતી. અને આજે એમના ત્યાં જે કઢાઈમાં જે તળાતું હતું એના હિસાબે ગાડીને આજે મારે અકસ્માત થયું, પડ્યો હું એ રીતના કે પછી હું પડતો ને તો તળાવમાં એ એનામાં કઢાઈમાં બી પડી શકતો હતો હું. અને આજે મને આ વાગ્યું છે. આજે તો આજે આ થોડું ઘણું મેં કરાયું છે આ દવા હવા, બાકી આ તમે દેખો આ ઘણું આજે રિક્સી કામ છે. મારે ખાલી જે આપણા પંચાયતને ખાલી એટલું કહેવું છે કે તમે આ જે દબાણવાળું કામ છે એ પતાવો અહીંથી. તમે એટલું ના કરી શકો તો શું કરી શકો? આજે તો ચાલો હું હતો, આજે તો મેં ઘણું કંટ્રોલ કરી નાખ્યું. મારી મમ્મી હમણાં, મારી મમ્મીનો ચહેરો આખો અંદર તળાવમાં એ એનામાં કઢાઈમાં જતો જતો બચી ગયો છે. મેં આ મારું નામ સાગર પ્રજાપતિ, ગામ વરોડ.
આપનું નામ?
અને હું અહીંયા આવું છું, મારે મારે રોજ મર્યાદની કામ હોય એટલે હું અહીંયા આવું છું બસ.